યુકેના ગ્રીનફોર્ડ સ્થિત જલારામ મંદિર એન્ડ કમ્યુનિટી સેન્ટર દ્વારા ભાણવડમાં ભગત દ્વારામ ત્રિકમજીની જગ્યા ખાતે ધાબળા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ત્રણ હજાર બસો ધાબળાનું વિતરણ કરાયું હતું. યુકેના ગ્રીનફોર્ડ સ્થિત જલારામ મંદિર એન્ડ કમ્યુનિટી સેન્ટર દ્વારા યુકે ઉપરાંત ગુજરાતમાં પણ અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરવામાં આવે છે. ખાસ કરીને ભાણવડ પંથકમાં પણ અવારનવાર અનેક સેવાના કાર્યો હાથ ધરવામાં આવે છે, ત્યારે વધુ એક વખત ભાણવડમાં આવેલા ભગત દ્વારામ ત્રિકમજીની જગ્યા ખાતે ધાબળા વિતરણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. હાલ કડકડતી ઠંડીમાં ત્રણ હજાર બસો ધાબળાનું જરૂરિયાતમંદ પરિવારોને વિતરણ કરવામાં આવતા પરિવારોમાં ખુશી જોવા મળી હતી. માનવતાના ઉત્કૃષ્ટ ઉદાહરણરૂપ પ્રેરણાદાયક કામગીરીને લોકોએ પણ બિરદાવી હતી. વિતરણ સમયે અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. યુકેના ગ્રીનફોર્ડ સ્થિત જલારામ મંદિર એન્ડ કમ્યુનિટી સેન્ટર દ્વારા પોરબંદરમાં પણ અવારનવાર રાશન કીટ વિતરણ સહિતના સેવા કાર્યો કરવામાં આવે છે, ત્યારે સંસ્થાએ સેવાની અનેરી મિસાલ બનાવી છે. નિપુલ પોપટ, Porbandar Times.